જય શ્રી કૃષ્ણ, બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. અભિનંદન મોહનભાઈ, દીકરીનો જન્મ થયો છે. નર્સે બહાર આવીને મોહનભાઈને વધામણી આપી, પણ મોહનભાઈ ખુશ ન થયા. તેમને આગળ પણ બે દીકરીઓ હતી. બે દીકરીના પિતા બન્યા પછી તેમને હવે દીકરાની આશા હતી, પરંતુ આ વખતે પણ દીકરીનો જન્મ થતાં તેઓ ખુશ થવાને બદલે ગુસ્સે થયા હતા. તેમણે દીકરા માટે અનેક માનતાઓ રાખી. થોડા સમય પછી મોહનભાઈને ત્યાં દીકરાનો જન્મ થયો. આ વખતે તેઓ ખૂબ જ ખુશ થયા અને બધાને પેંડા વેચી દીકરાના જન્મની ખુશી વ્યક્ત કરી. મોહનભાઈના વર્તનમાં હંમેશા દીકરા અને દીકરીઓમાં ફરક દેખાતો હતો. દીકરીઓને તે પ્રેમથી બોલાવતા પણ નહીં અને તેમની દરેક ઈચ્છાઓ પૂરી પણ ન કરતા, જ્યારે દીકરાનો પડ્યો બોલ ઝીલી લેતા હતા. તે જે માંગે તે તરત લાવી આપતા અને તેને કોઈ પણ વાતની રોકટોક કરતા ન હતા. આવા કિસ્સા આજે પણ આપણા સમાજમાં બને છે, જ્યારે આ 20ની સદી આવી ગઈ તો પણ. જેના કારણે દીકરો ખૂબ જ જીદ્દી અને ઉઘણ થઈ ગયો હતો. મોહનભાઈની મોટી દીકરી ભણવામાં ખૂબ જ હોશિયાર હતી. તેને 12મા ધોરણમાં ખૂબ સારા માર્ક્સ આવ્યા. તે આગળ ભણી ડૉક્ટર બનવા માંગતી હતી, પરંતુ તેને ડોનેશન પર એડમિશન મળતું હોવાથી મોહનભાઈએ તેને આગળ મેડિકલનું ભણવાની ના પાડી અને કહ્યું, કોલેજ કરી લે. મોહનભાઈના પત્ની સુધાબેને જ્યારે દીકરીને ભણાવવા માટે તેમને આગ્રહ કર્યો તો મોહનભાઈએ કહ્યું કે દીકરીને ભણાવીને શું કામ છે? તે તો પરણીને પારકા ઘરે જતી રહેશે. તે ક્યાં આપણને કમાઈને દેવાની છે? એટલે એની પાછળ હું રૂપિયા નથી બગાડવા માંગતો. આ સાંભળી તેમની મોટી દીકરી નેહા ખૂબ જ દુઃખી થઈ ગઈ, પરંતુ પિતાની પરિસ્થિતિ સમજીને તેણે પોતાનું મન વાળી લીધું. નેહાની નાની બહેનો રીતુ અને મીના પણ ભણવામાં હોશિયાર હતી, પરંતુ તે પણ બહુ આગળ સુધી ભણી ન શકી. જ્યારે મોહનભાઈના દીકરાને ભણવું ઓછું ગમતું હતું, છતાં રૂપિયા બગાડી તેને કોલેજ સુધી ભણાવ્યો અને નોકરી પણ અપડાવી હતી. મોહનભાઈની ત્રણેય દીકરીઓના લગ્ન થઈ ગયા. ત્રણેય દીકરીઓને ખૂબ જ સારું ઘર પણ મળ્યું હતું. મોહનભાઈના દીકરાના પણ લગ્ન થઈ ગયા. જો વિડીયો અહીંયા સુધી જોઈ રહ્યા હોય તો પ્લીઝ વિડીયો લાઈક કરી દો, કેમ કે તમે લાઈક કરવાનું ભૂલી જતા હોય છો અને લાઈક કરવાથી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે છે. તે પોતાની પત્ની સાથે ફરવા જતો, મોજમાં રહેતો અને ખૂબ જ રૂપિયા ઉડાડતો હતો. દીકરાને કંઈક કહે તો ચીડાઈ જતો અને સામે જવાબ આપતો હતો.
મોહનભાઈ અને સુધાબેન મનમાં ખૂબ દુઃખી થતા, પરંતુ કંઈ બોલી શકતા ન હતા. થોડા સમય પછી સુધાબેનનું અવસાન થયું. મોહનભાઈના માથે તો જાણે આભ તૂટી પડ્યું. એક સુધાબહેનનો જ સથવારો હતો, તે પણ જતા રહ્યા. હવે તેઓ ખૂબ જ એકલા પડી ગયા હતા. દીકરો અને વહુ પોતાના જીવનમાં વ્યસ્ત અને મસ્ત રહેતા હતા, જ્યારે મોહનભાઈ એકલા અને ગુમસુમ રહેતા હતા. એકલતાના કારણે તેમની તબિયત પણ ધીમે ધીમે બગડવા લાગી. તેમની દવા પાછળ ઘણો ખર્ચ થતો હતો. એક દિવસ તેમના દીકરાએ કંટાળીને તેમને કહી જ દીધું કે અમારાથી તમારો ખર્ચો ઉપડાતો નથી, તમે વૃદ્ધાશ્રમમાં જતા રહો. મોહનભાઈ ખૂબ દુઃખી થયા. તેમને મનમાં થયું, જે દીકરાના જન્મ માટે પોતે આટલી માનતાઓ કરી અને જેની બધી જ ઈચ્છાઓ પૂરી કરી, જેના માટે તેમણે દીકરીઓની અવગણના કરી, તે જ દીકરો આજે તેમને વૃદ્ધાશ્રમમાં મોકલવા ઈચ્છે છે. તેઓ અંદરથી બિલકુલ ભાંગી ગયા હતા. બીજા દિવસે તેમનો દીકરો તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો. દીકરીઓ ફોન કરતી તો તે કહેતો કે પપ્પા ચાર ધામની યાત્રામાં કરવા ચાલ્યા ગયા છે. આવી જ રીતે અલગ અલગ બહાના કાઢીને તે બહેનોને ટાળતો રહ્યો. થોડા સમય પછી મોહનભાઈની મોટી દીકરી નેહાના સસરાની પુણ્યતિથિ હતી, જેથી તેઓ વૃદ્ધાશ્રમમાં દાન આપવા માટે ગયા. ત્યાં પોતાના પિતા મોહનભાઈને જોઈને નેહાની આંખો તો ફાટી જ ગઈ. તે દોડીને મોહનભાઈને વળગી ગઈ અને રડવા લાગી. કહ્યું, પપ્પા, અમારા હોવા છતાં તમે અહીં વૃદ્ધાશ્રમમાં? હું તમને અહીં નહીં રહેવા દઉં. ચાલો મારી સાથે મારા ઘરે. મોહનભાઈને ખૂબ જ શરમ અને સંકોચ થયો કે જે દીકરી સાથે તેઓ હંમેશાથી ખરાબ વર્તન કરતા રહ્યા, તે જ દીકરી આજે તેમને પોતાના ઘરે લઈ જવાની જીદ કરે છે. મોહનભાઈના જમાઈ પણ ખૂબ જ સારા હતા. તેઓ બંને મોહનભાઈને પોતાના ઘરે લઈ ગયા. નેહાએ પોતાની બંને બહેનોને જાણ કરી. બંને બહેનો પણ પિતાને મળવા માટે નેહાના ઘરે આવી અને કહ્યું, પપ્પા, તમે અમારી સાથે રહેજો, ક્યાંય જવાની જરૂર નથી. ત્રણેય દીકરીઓએ નક્કી કર્યું કે વારાફરતી પપ્પાને પોતાની સાથે રાખશે. મોહનભાઈના મનમાં ખૂબ જ દુઃખી થતા હતા. તેમને થયું, જે દીકરીઓના જન્મ પછી તેઓ અફસોસ કરતા હતા, તે જ દીકરીઓ આજે વૃદ્ધાશ્રમમાં તેમની સેવા કરે છે અને જે દીકરાના જન્મ માટે આટલી માનતાઓ રાખી હતી, તે જ દીકરો આજે તેમને કાઢી મૂક્યો છે.
મનમાં ને મનમાં ખૂબ જ કચવાતા રહેતા હતા, જેથી તેમની તબિયત ખરાબ રહેતી હતી. એક વખત તેઓ બેભાન થઈને પડી ગયા. તેમને હોસ્પિટલમાં લઈ ગયા તો ડૉક્ટરે કહ્યું કે તેમને હાર્ટ એટેક આવ્યો છે. બહેનોએ મોહનભાઈના દીકરાને ફોન કરીને જાણ કરી તો દીકરાએ કહ્યું કે હું અત્યારે કામમાં છું, આવી શકું તેમ નથી, તમે ત્રણેય એમનું ધ્યાન રાખજો, હું ફ્રી થઈશ એટલે આવીશ. મોહનભાઈની આંખો સતત દીકરાની રાહ જોઈ રહી હતી, પરંતુ દીકરો હોસ્પિટલે તેમને જોવા પણ આવ્યો નહીં. મોહનભાઈની તબિયત વધારે ખરાબ થતી જતી હતી. હોસ્પિટલમાં નેહાને જોઈને મોહનભાઈના એક મિત્ર તેની પાસે આવ્યા અને પૂછ્યું, બેટા, હું તો અહીં તારી કાકીની દવા લેવા આવ્યો છું, પણ તું કેમ અહીં? ત્યારે નેહાએ રડતા રડતા જવાબ આપ્યો કે પપ્પાને હાર્ટ એટેક આવ્યો છે અને તેમને અહીં દાખલ કર્યા છે. મોહનભાઈના મિત્ર અંદર તેમને મળવા ગયા. તેમને જોઈને મોહનભાઈ પોતાના આંસુ રોકી ન શક્યા અને તેમના પાસે પોતાના મનની વ્યથા વ્યક્ત કરી. મોહનભાઈએ પોતાના મિત્રને કહ્યું કે મારી એક અંતિમ ઈચ્છા છે કે જો હું મરી જાઉં તો મારી ચિતાને મુખાગ્નિ મારી ત્રણેય દીકરીઓ આપશે, મારો દીકરો નહીં. તે જે દીકરા માટે મેં આટલી માનતાઓ રાખી હતી તે મને જોવા પણ આવ્યો નહીં, અને જે દીકરીઓના જન્મથી હું ખૂબ જ દુઃખી થતો હતો અને જેમની હું હંમેશા અવગણના કરતો હતો તે જ દીકરીઓ આજે મારી સેવા કરી રહી છે. સાચું કહ્યું છે કે દીકરીઓ લગ્ન પછી પણ મા બાપના માટે જીવ બાળે છે, પરંતુ દીકરા એટલો જીવ બાળતા નથી. આટલું બોલતાની સાથે જ મોહનભાઈએ અંતિમ શ્વાસ લીધા. તો મિત્રો, આપણા સમાજમાં આજે પણ દીકરી કરતાં દીકરાને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. તમારું શું કહેવું છે આના પર કમેન્ટમાં જરૂર જણાવજો.